આ જો, આ છે ને ન્યૂ મેલન એવું છે માર્કેટમાં, ક્રિસમસ મેલન. જફાવાળાનું છે. જફાવાળાની ઓરેન્જ તો સારી આવે છે. Let's see, જોઈએ કે કેવું નીકળે છે એમ. કાચું છે કા?
કાચું છે.
હમ.
યે.
હમ.
કાચું તો લાગે છે, હની ડ્યુ જેવું લાગે.
હમ. બધા મને સ્મેલ નથી આવતી. જા, એને આ સ્મેલ લઈ લીધું છે.
હા,
હવે આ મારા દરિયામાંથી થોડુંક ન હોય તો મારે મીઠું કરી દેજો ને.
ઓકે.
કેવું લાગ્યું કહાની?
મને બહુ ન ભાવ.
કેમ, સ્વીટ છે?
મને સ્વીટ છે અને કડક છે તો.
પાક્યું નહોતું. મેં તને કીધું હતું જ ખરું કે 2-3 દિવસ રાખવાના, તરત કાપી નહીં નાખવાનું લાવીને. મોટો મેલન એક કાપવાનું, કે મને કદી બગડી જાય અંદરથી, આપણે ખબર રાખીએ તો.
હા, વોટરમેલન.
પણ આને વેઇટ કરવી પડે તારે. હવે તારે જ ખાવું પડશે, તે જ કપાવડાવ્યું અને બધાથી મોટું મેલન હતું એ જ કપાવડાવ્યું તે. તને હતું કે આમ ન્યૂ છે તો કંઈક સમથિંગ ડિફરન્ટ હશે એવું લાગ્યું હતું ને તને?
મેં કેમ કાપ્યું? હમ. પછી કંઈક અંદરનું યલો કે ક્યાંક આવશે.
એમાં કંઈ યલો લખેલો હતું નહીં. જો અહીં હોય કલર, પછી અંદર હોય ને તો જો અહીં છે જ કલર. જોઈએ, આ લોકો છે ને, જો અંદર આવો કલર આવશે.
હમ. અને તરબૂચની જેમ લાગશે.
ના ના, તરબૂચ જેવું નહોતું, કેમ કે આમાં બધે જે હોય ને મેલન એના પર બધા પર કલર હશે લખેલો. ચલ તને અંદર બતાવું બધાના પર કલર. જો આ અંદરથી રેડ નીકળશે, જો આ.
ઓરેન્જ. આ અંદરથી વ્હાઈટ,
પછી આ વ્હાઈટ હશે, જો આ વ્હાઈટ છે.
આ અંદરથી રેડ.
આ ખબર આમાં બે જાતના આવે છે, ક્યાં છે? અંદરથી રેડ નીકળશે. પછી જો આ અંદરથી ગ્રીનિશ ટાઈપનું નીકળશે.
Hello, welcome back. હવે બધા રેડી થઈ ગયા છે, તૈયાર. કોસ્ટકોમાં જવાની તૈયારી છે. થોડીક શોપિંગ કરવાની છે અને આ તે ઇન્ડીયા🇮🇳 જવા માટે. આજ વેધર તો બહુ એટલે બહુ ખરાબ છે. આખો દિવસ અને આખી રાત આવું જ રહ્યું છે. પણ થેન્કફુલી ગાડી છે એટલે બહુ ફરક નહીં પડે. આજે શું શું થયું હતું મમ્મી?
આજે પપ્પા કહેતા, તું અને પપ્પા એવું કે ને મમ્મી બધાની છેલ્લે હોય, એટલે હું હવે શું કરું ખબર, હાલો હાલો કરે એટલે ફટાક કરી ગાડી બેસી જાઉં.
ઓ હા,
અમે બધાને દરવાજા બંધ કરવાના, આ કરવાના, અને પપ્પાને 5 મિનિટ લેટ થાય આવતા આવતા.
એ તો મેં મમરા ખાધા હતા એટલે તારી પેલા નો બેસી ગયો.
તોય પણ દરવાજા ઓલા પાછલો ચેક કરવા જવા છે તે કમ્પ્લીટ કરીને આવવાનું ને એટલે થાય.
તને તો દર બધા તું જ ચેક કરતી હશે.
હું તો નીકળું ત્યારે હું ચેક કરીને નીકળું રાજેશ, ભલે તમે કર્યા હોય તો પણ ડબલ ચેક એક આદત પડી ગઈ હોય રાજેશ ચેક કરવાની. કોસ્કો યુકેની મોટી દુકાન રાજેશ, એ તો જોયું તો ઓલે રીલ
નહીં, આ ઓલા
કોની કહો છો?
આપણે ટીવન બાજુ ઓલો છોકરો રે.
નિવાનની. ક્રિસમસની ટ્રાફિક લાગે છે કે નહીં? ગિફ્ટ શોપિંગ બધાની થતી હોય એવું લાગે છે કેમ?
કે કોસ્કોમાં અંદર પહોંચી ગયા છે આ ટેક સેક્શનમાં. Laptops, too much, too much. અને આમાંથી ક્યાં પરફ્યુમ ગયું?
મને તો
આ બધા મેન્સના, આ બધા વુમન્સના.
આ મેન્સ છે ને, આ બધા મેન્સ છે ને. હા હા,
અને ક્યાં ગયું? કેવું છે એ?
આ સારું છે. હા, પણ એમ તો કોઈ ચેન છે પહેરેલી, પણ આમ મેન યુનિક છે.
ઓકે.
આ સારી છે.
અત્યારે ફૂલ શોપિંગ ચાલે છે ક્લોથ સેક્શનમાં.
શોપિંગ તારા માટે કંઈક કરવાનું હતું, પણ પપ્પા એનું શોપિંગ કરવા માંડ્યા.
હા.
ઇન્ડિયાથી બધા કપડાં મૂકીને આવ્યા છે, પછી હોલિડે જવું હતું કે મારે પેન્ટ લેવા છે. તો તને કંઈ લેવું હોય તો તું લેજે. હા, પણ આમ ક્રિસમસના વાઇબ્સ આવે છે ફૂલ આખો કોસ્કો.
હા, હું જોઉં છું, ક્યાંક ગમે તો તને કે. સ્ટોર પેક્ડ. તો કે આ રૂમમાં એટલી ઠંડી છે.
નહીં ધારા તો રહેવા દે.
મમ્મી, આમ કરતો.
આ મેમ્બર ઠંડી છે ને,
હા, જો દેખાય છે થોડુંક થોડુંક.
તો મને ઠંડી ઓછી લાગે. ઇન્ડિયાથી આવીને પછી મને થોડી ઓછી ઠંડી લાગે છે,
કારણ
ગરમીમાંથી આવીએ ને એટલે.
બસ બસ,
શું શું કરશે ઈ?
હાલ તો લઈ લે છે.
હમ કેટલાના છે?
અમુક વધારે ઠંડી ન લાગે?
999.
ઠંડીની વેલ્યુ થાય ફેર, ગરમી સહન નથી થતી, ઠંડી કરીએ કે બે જેકેટ પહેરી લીધી.
<laughs> હા, ઉપર કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ ને છ કુલર
લીચી લીધી,
કાર લીધું.
છે.
લીચી કેટલી? 599.
દાડમ લઈ લીધા.
લેવા ને.
અહીંયા આવીએ ને ત્યારે ફિક્સ હોય, દાડમ સારા હોય, લીચી અને આ તરબૂચ.
કોસ.
તો પછી હવે નથી લેતી આ વખતે. હવે હું લઉં તોય પણ આ તારા રૂમમાં તો ખબર
હા,
કે પાણી નાખ્યું તો જતું રહ્યું.
મસ્ત લાગે. આ રિયલ છે?
રિયલ આ રિયલ નથી, પણ આ રિયલ છે.
ના, એ તો નથી રિયલ, પણ આ પ્લાન્ટ રિયલ છે. ઓકે,
પણ આ કેવું છે, તારે વિન્ટર થાય ને તો જતું રહે પાછું, સમરમાં પાછું ઓટોમેટિક આવી જાય.
એવું હોય એટલે હું જાય એટલે ફેંકી નહીં દેવાનું.
હા, ના ના, ફેંકી નહીં દેવાનું. પણ તારું હતું ને તમે વિન્ડો મૂક્યો, આવી ગયું પાછું. જોયું છે?
ના, મેં નથી જોયું.
હા, પાછું આવી ગયું.
સરસ હોય છે. ઓર આને શું કહેવાય? ઓર્ચિડ કે
ઓર્ચિડ, ઓર્ચિડ.
ઓર્ચિડ, ખબર નહીં, ઓર્ચિડ. અને સારું, બીજા બે ત્રણ છે, પણ એક આટલું મોટું નથી, સિંગલ સિંગલ ના એક બે પ્લાન્ટ છે આવા ગિફ્ટ કરેલા છે. મને બહુ ગમે છે.
પછી સાઈઝ વધારે ન હોય ને કિશુ?
કહાન, ત્યાં આજે ના જે શું કહેવાય કે બીજી વાર પીઝા ખાઈ તું, એટલા એટલા બધા ખવાય નહીં, પણ
એવું હશે કદાચ, મને નથી ખબર.
હવે બેમાં કમ્પેર કરીએ કે હારો નીકળ્યો. આ મોટો
કઈ સોસ બોસ છે કે હારે ખવાય એવું?
પપ્પાને મન થઈ ગયું.
ત્યાં બાય કરવું પડે
હરીશ, તમારે નથી ખાવાનો જ તે.
આ ખાલી થોડો ચાખો જ.
એ ચાખો નહીં, તમે આખી સ્લાઈસ ખાઈ જાઓ. એ સ્લાઈસ એટલે એ બહુ મોટી પોર્શન થઈ જાય.
આખી સ્લાઇસ
આખી સ્લાઈસ થોડો ખા.
ખાઈ જ જાઓ. કહાન તો નાનો હતો ને ત્યારે પપ્પા કે કહાન ના ખાઈને તું બે સ્લાઈસ ખાઈ ગયો હતો, ખબર છે?
આને છે ને કીશું, હવે કઈ નહીં, રહેવા દે પાછું. આને કેમ ખાય છે એમ કેવું
હે,
કહાન જો.
વધારે પેલું કરી દે એમ.
મને નથી ખબર આટલા મોટા લાવવાના છે. મને શું કે નોર્મલ સ્લાઇસ કરીને જ આપતા હશે ને, નથી આપતા?
ના, આ એવું છે રાજેશ કે આની સાઈઝ મોટી. આને ભૂખ લાગી કે હવે મને
પણ કેટલી મારી બધી ફેવરેટ વસ્તુ નીકળી ને એમના બોક્સમાં.
આજે શોપિંગ કરવા માટે કોના માટે છે? કિશુભાઈ માટે. એને એક સિંગલ પેની નથી લીધી વસ્તુ, પપ્પાએ લીધું છે કપડા.
મેં લીધું.
મેં તો કઈ નથી લીધું.
એ રાજેશ ત્રણ પેન્ટ લીધા આવે તમારે બધા, અને મોસ્ટલી કહાને લીધું છે બધું ખાવાનું. કહાને લીધું છે એનું ડ્રિંક, એનું મિલ્ક, બધું જ કહાનનું છે, લીચી, બધું જ ફ્રૂટ.
લીચી બધા
અને એક અમારું કોમન એક યુઝ હોય ને તો અમારું ટોયલેટ ટિશ્યુ અમારા માટે છે, બાકી કંઈ જ નથી.
અને બટર.
બટર, હા, બસ બે વસ્તુ.
સર્વે કામ છે રે રે કરતા શોભે નટવર વે નિજ તનુ રૂપ રે.
નજીક લઈ આવ દીકરો. પાન કોટેજમાં એમ જ પાન ખાવા રાજેશ અહીંયા આવી અને પાન ના ખાય એવું બને નહીં. મારું મીઠું પાન, કાનનું મીઠું પાન, તમારું જે લાવવું એને. મારો દીકરો તો ખાતો નથી. કા કિશુભાઈ?
જોજે જોજે, ધીમે ધીમે હોય, આ લોહી દિવાલ છે.
મને જ ખાવું. હા,
તારે ખાવું છે? લાવો રાજેશ મારું પાન.
કહાની.
મને તો ક્રિસમસની લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે, દિવાળીના દીવડાની જ ચાલુ છે તો હજી. ખબર કે પછી આની જગ્યાએ દીવડા લઈને બીજું કઈ મૂકી દે એ લોકો.
એટલે સ્નો ફ્લેક્સ હોય અને એટલે ક્રિસમસ ટ્રી હોય.
હા, ક્રિસમસ ટ્રી મૂકી દે છે. એક ચેન્જ કર્યો છે રાજેશ, હેપી દિવાળી બદલે મેરી ક્રિસમસ લખ્યું. ચેન્જ કરતા આવતા હશે કેમ?
જો શોપિંગ કરવી તો ગમે, પણ જ્યારે ઠેકાણા, જ્યારે સરખી જગ્યાએ મૂકવાના થાય ત્યારે ભી પડે, હે ને મમ્મી?
હા, પણ જગ્યાએ મૂકવા થાય ને ત્યારે જો ગાડીમાંથી અહીંયા મૂકવું ત્યારે ત્રાસ કે બધા અંદર ઠંડી ના આવી જાય, હાલો કોણ લે, એટલે પછી તારે ગાને લેવું થોડુંક કંઈક લેવડાવું, જગ્યા કરી દો અહીંયા મૂકવા માટે જગ્યા તો જોઈએ ને.
<laughs> પછી મારે એને કારને લેવું પડે. હા,
તો પછી આ બધું મૂકવાનું ને એ એક મોટો ટાસ્ક છે, ઠેકાણે પાડવાનો. જે અહીંયા છે, અહીંયા છે, ડાઇનિંગ ટેબલ પર મૂક્યું બધે, એ તો ફ્રૂટ એ ઠીક છે, પણ આ બધું જે મૂકવું ને પર જગ્યા કરી ને ફ્રીજમાં આની એટલી એના માટે અમારે પછી વિચાર કરવો પડશે એની જગ્યા કેવી રીતના કરી શકે હું.
અહીંયા છે, ન્યા છે, અહીંયા બધી. એ અત્યારે વિચાર ન કરવાનો હોય, શોપિંગ કરતા હોય ને ત્યારે જ કરી લેવાનો હોય.
ત્યારે ના થાય ક્રિશ વિચાર, ત્યારે તો એમ થાય, ઓહો, આ ઓફરમાં છે, હાલો લઈ લે, આ ઓફરમાં છે, હાલો લઈ લે. હવે આ જો ખરા વિચાર ન કરે. આ બધા ફ્રીજમાં જ મૂકવા પડશે ને.
હા.
હવે ફ્રીજમાં એટલે જગ્યા જ છે નહીં. આ પણ ફ્રીજનું છે, I think. આ પણ ફ્રીજનું જ છે ને?
કુકી ડો, હા.
હા, તો ફ્રીજમાં જગ્યા જ છે નહીં, તો અત્યારે બધું લેવડાવ્યું.
નકર ફ્રીજમાં લગભગ મૂકવું તો ન પડે.
ફ્રીજનું જ છે, ફ્રીજમાં મૂકવું પડે. જે વખત ફ્રીજનું થયું, અમારે હવે જગ્યા કરવા દે મને ફ્રીજમાં પછી થશે.
બધું ફ્રીજનું, હા.
હા, વેન ક્રિશુ, તને પૂછે બધા કે ક્રિશ હું સ્ટડી કરે છે, તને મોકલવા ત્યારે એ વ્લોગ મેં બહુ બધાનો ક્વેશ્ચન એક જ હતો કે ક્રિશ એમાં સ્ટડી કરે છે. અરે એક પૂછું એક બે.
હું કમ્પ્યુટર સાયન્સ સ્ટડી કરું છું.
હમ હમ. કેટલા વર્ષનો કોર્સ હોય, હું હજી ડિટેલ કે કંઈ ખબર?
3 યર્સનો કોર્સ હોય અને હું અત્યારે કરન્ટલી સેકન્ડ યરમાં છું.
હા, તો તને મને ના ફેર બાકી રહ્યું ને આમ જોઈએ તો.
હા, 1.5 યર બાકી રહ્યું.
પછી કંઈ આગળ કરવાનું જ કંઈ?
પછી ગ્રેજ્યુએશન પછી માસ્ટર્સ કરવું હોય તો માસ્ટર્સ કરી શકું કાં સીધો ઇન્ડસ્ટ્રીમાં જઈ શકું.
હમ હમ
મારું પ્લાનિંગ તો એવું છે કે હું પછી સીધો ઇન્ડસ્ટ્રીમાં જ જાઉં.
હમ હમ હમ
પણ જોજો હવે.
ઓકે. ઘણા પાછો એ સવાલ હશે કે પાછું કઈ યુનિમાં છો એમાં?
યુનિવર્સિટી ઓફ કેન્ટ, સાઉથમાં આવે, લંડનથી 1 આવર જેવું થાય.
કેન્ટબરી ને તારું કેમ?
હા, સિટીનું નામ છે કેન્ટબરી. મસ્ત છે, બીચની નજીક, હાફ એન આવર જેવું થાય બસમાં.
કંઈ નહીં, અમે નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે તું અમને બધું વિઝિટ કરાવજે તારા ટાઉનની.
હા.
આ વખતે આવ્યા ત્યારે
બહુ ટાઈમ નહોતો મળ્યો.
ટાઈમ હતો નહીં, તારું ઘર સેટઅપ કર્યું અને પછી નીકળી ગયા અમે લોકો.
પછી તમે સીધા નીકળી ગયા હતા. હા.
અને હવે નેક્સ્ટ ટાઈમ આવીએ ને જ્યારે સમર ટાઈમ હોય તો વધારે મજા આવે ને, અત્યારે વિન્ટર જેવું છે તો.
હા, સમર ટાઈમમાં મજા આવે, ગ્રીનરી બધું.
હવે આવું છું માર્ચમાં, તું અહીં આવીશ તો તને ત્યારે મૂકવા આવશું અથવા તો પછી વચ્ચે અમે ઈસ્ટર હોલિડે છે ત્યારે આવશું.
હા, એક મહિનાની રજા પડે છે.
હમ હમ હમ.
આવજો.
કે ત્યારે ટાઉન ત્યારે તું બતાવજે, પછી આપણે બધાને બતાવશું. સારું, ચલો, આજનો વ્લોગ આપણે
પૂરો કરીએ છે. Thank you for watching. Stay tuned for the next one.
કે ઇન્ડિયાનો વ્લોગ બધાને જોવા જો બનાવજે પછી તું એમાં.
હા, ઓકે, બનાવે.
હમ. વેઇટ કરે જો બા દાદાને બધા તારી, જો હું ગઈ ને ત્યારે.
મને લાગે છે તું પણ કરશો વેઇટ મારી.
કદાચ હું તારી વેઇટ કરતી હોત તો સારું, તો મને મહિનો તારી જોડે રહેવા મળે ત્યાં ઇન્ડિયા હોત ને તો આવત તો.
હા, એ વાત સાચી. એમ તો આપણે ઇન્ડિયા વધારે ટાઈમ સ્પેન્ડ કરે અહીંયા કરતા.
તો વિચાર કે હું તને 3 મહિના તને યુની મૂકવા પછી મળી અહીંયા આ વખતે.
અને ખાલી 2 દિવસ માટે.
2 દિવસ માટે જ મળીશ, પછી પાછી ક્યારે મળીશ? એટલે 6 મહિને હું તને ઈસ્ટર હોલિડેમાં તું આવીશ ત્યારે મળશું આપણે પાછા.
હા, એ પછી તમારો બધું પેક થઈ ગયું છે.
આવીશ કારના બર્થડેમાં તું 1-2 દિવસ માટે જ આવીશ ને તું?
હા, આવે એક બે દિવસ વીકેન્ડ માટે.
કંઈ નહીં, એન્જોય એન્જોય. પછી તો પેક થઈ જ જવાનો છો તું.
હમ.